ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના શુભ હેતુથી ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગીર સોમનાથના કોડીનાર ખાતે આવી પહોંચી હતી. આ યાત્રાના રથનું સ્વાગત કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજાના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું અને સ્થાનિક લોકોને સ્થળ ઉપર જ ઉજ્જવલા યોજના અને NRLM સખી મંડળ, પ્રધાનમંત્રી આવાસ યોજના, સોઇલ હેલ્થ કાર્ડ અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના 16 જેટલી સરકારી યોજનાનો લાભ સ્થળ ઉપર આપવામાં આવ્યો હતો. લાભાર્થી દ્વારા મેરી કહાની મેરી જુબાની હેઠળ કલ્યાણકારી યોજનાઓ વિશે પોતાનો સુખદ અનુભવ જણાવી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. આ તકે ધારાસભ્ય સહિત સરકારના અધિકારી અને આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
कोડીનાર शहर में ये यात्रा आ पहुंची है। उस मौके पर इस यात्रा का नगरजनों ने, ग्रामजनों ने भव्य स्वागत किया और इस यात्रा में 25 अलग अलग योजनाओं का लाभ लाभार्थी को वितरित किया और लोगों को 147 जन कल्याणकारी योजनाओं जो नरेंद्र भाई मोदी की केंद्र सरकार और भूपेंद्र भाई पटेल जी की जो राज्य सरकार है उसकी जो योजना है उसका गरीब लोगों तक लाभ पहुंचे, विद्यार्थियों, महिलाओं, किसानों, सब लोग इसका लाभ ले और उनको इस जानकारी मिले, इसलिए आज रथ आ पहुंचा है। और
આજ રોજ અહીંયા કોડીનાર ખાતે ભારત વિકાસ રથયાત્રા જે આવી છે તેની અંદર આરોગ્ય ખાતા દ્વારા એનસીડીના પ્રોગ્રામો અને જનરલ ચેકઅપ છે, તેમજ આયુષ્યમાન કાર્ડ અને આભા કાર્ડની કામગીરી માટે અમને લોકોને અહીંયા ડેપ્યુટ કરેલા છે. જેની અંદર આપ જોવો છો કે અત્યારે જે લાભાર્થીઓ છે 100થી ઉપર લાભાર્થીઓએ આયુષ્યમાન કાર્ડ માટેનો લાભ લીધો છે. જેની અંદર જૂના જે 5 લાખના કાર્ડ હતા તે ભાઈ હવે અપડેટ કરી અને આપણે એને 10 લાખમાં પરિવર્તિત કરી આપ્યા છીએ અને તેની સાથે સાથે આભા કાર્ડ બી જનરેટ કરી દીધા છે.
આ બાટલા કનેક્શન અને ગેસમાં અમારે ઉજ્જવલ યોજનામાં અમને બધી મળ્યું છે. અમે એ યોજનામાં ખુશ છે અને અમે મોદી સરકારનું ધન્યવાદ માનીએ છીએ.